કમાઈને ખાઈએ તો અમારે ક્યાં જવાનું? કોઈ અમારું હોય તો બી અમે જતા રહીએ રહેઠાણ પર, કે અમારું કાંઈ હોય તો અમે જઈએ, પણ સરકારે એકદમ નોટિસ આપી દીધી તો અમારે જવાનું કામ આ છોકરા લઈને? અને અમારા છોકરાના ભણતર બગડે, અમારા ઘર નહીં બહાર નહીં.
ગુજરાતમાં અત્યારે કોની સરકાર છે?
ભાજપની છે.
મત કોને આપો છો?
ભાજપને જ.
તો ભાજપ વાળા નથી સાંભળતા તમારું?
નહીં સાંભળતા.
અમારા છોકરા અહીં ભણે છે, અમારે બધું અહીંયા જ છે. એટલે જેવું બધે કર્યું મોદી સરકારે એવું અમને બી કરી આપે.
મોદી સાહેબે એ જ એ જ કાયદો કરી નાખ્યો કે જેના ઝુંપડા પાડો એને એ જ વસવાટ આપો ગરીબોને. વીસ મુદ્દાનો કાયદો આપણે કોંગ્રેસ ઇન્દિરા ગાંધીએ કરેલો છે, એ મુદ્દા પર મોદી સાહેબ આવે છે કે જેને જ્યાં ઝૂંપડા જ્યાં ઝૂંપડા પાડો એ જ જગ્યાએ આપો વસવાટ.
છે. અત્યારે મોદી સરકારે અમને અનાજ પાણી આલે તો અમે અનાજ ખાઈને બેસીએ છે. એક ટાઈમ અમારું વેતન ચલાવવું, અમારા આંખોમાં પાણી આવશે. ને અત્યારે મકાન લેવું એક સપનું છે અમારે, એના સિવાય કોઈ બીજે મકાન માંગણી. અમારી માંગ એટલી છે કે બધે અહીંયા ભાડા પોતે આલે છે ને પોતે વેસવટ આલે છે, એવું વેસવટ અમારે પોતે અહીંયા જ જોઈએ છે.
के लिए बोल रहे हैं। एक महीने का वक्त होता है घर बसाने के लिए, पचास साठ वर्षों चलती है, है? और हमें क्या है, मेरे सास ससुर की जगह है और उन्होंने ये जगह मुझे दी। शादी करने के बाद मैं यहीं पे आई और यहाँ आने के बाद एक महीना में खाली कर दो, पूरी जिंदगी मैंने यहाँ गुजारी।
ચાલીસ વર્ષે અમે હવે અમે જોવા મળ્યું કે આવી રીતે મારા દાદા દાદી પણ અહીંયા જ હતા. એમને જન્મ લઈને નાના મોટા અમે બધા અહીંયા જ રહ્યા છીએ. અને અત્યારે અમે એકદમ ક્યાં ગાડી અમે અમે સંચાલન કરીએ, અમે બધા સાથે રહીને જ રહેલા છીએ. અને અમે એવું અત્યારે બી કહીએ છીએ કે બધા સાથે મળીને જ અમે અહીંયા રહીશું અને તોડવા બી આવશે તો અમે બધા સાથે મળીને જ સામનો કરીશું.
ના પક્ષના ના વિપક્ષના, અમે છીએ જનતાના પક્ષના. હાલ અમે આવ્યા છીએ બાપુનગર ચાર રસ્તા આગળ, જ્યાં તંત્ર દ્વારા ડિમોલેશનની નોટિસ આપવામાં આવેલી છે. એ લોકોને ત્રીસ દિવસમાં મકાન ખાલી કરવાનું કહેવામાં આવ્યું છે. એ લોકોના સાથે આપણે પૂછ્યું કે શું છે સમગ્ર ઘટના. બેન, તમારું નામ જણાવો.
સંગીતાબેન મુકેશભાઈ પટની.
શું અહીંયા સમસ્યા શું થઈ છે?
સાહેબ, અમે અહીંયા પચાસથી સાઠ વર્ષની છે, અમારી રહેઠાણ છે. બહુ કાચા છાપરા હતા, એકદમ કંતલના, ત્યારથી અમે અહીંયા રહીએ છીએ. અત્યારે અમારી પાસે કોઈ ઉધાર નથી, આકાર નથી, સહારો નહીં, કઈ અફસોસ નથી અમારા ઉપર. અને અત્યારે અમારા ઝુંપડપટ્ટી છે, એકદમ અમને એક મહિનાની નોટિસ આપી દીધી. અત્યારે અમને કોઈ રહેઠાણ નથી આલ્યું, કોઈ વસવટ નથી આલ્યો, કશું અમારે એવું માંગ અમારી પૂરી નથી થઈ. ડાયરેક્ટ જ અમને એક મહિનાની નોટિસ ખાલી કરવાની આપી છે.
કેટલા કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો?
અમારે સાઠ થી પાસઠ વર્ષ થઈ ગયા છે, સાઠ પાસઠ વર્ષ થઈ ગયા.
શું હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી છે કે અમને અહીંયા અહીંયા મકાન બનાવીને લો. અમારા બાળકો અહીંયા ભણે છે. અમે એક લારી લારી મજૂરી, હાથ મજૂરી વાળા માણસો છીએ અને અમારે માંગ મકાન બનાવવું એટલે એક સપનું છે અમારું. અમારે માન મુશ્કેલ, અમારા પેટ ભરાય ને અમારા બાળકો ભણાવીએ, અમારું રહેઠાણ અહીંયા, ધંધો અહીંયા, રોજી રોજગાર અમારું અહીંયા, માન માન અમારું ગુજરાન. અમે એક ટાઈમ બે ટાઈમ રોટલી ખાવું અમારું મન જાણે છે. ને અમારે કેવી રીતનું કોશિશ કરવું ને મકાન કરવું એટલે એક અમારું સપનું છે. અમારે કોઈ ઉધાર નહીં, કોઈ આધાર નથી.
તંત્ર દ્વારા જ્યારે નોટિસ આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ત્રીસ દિવસમાં તમારે જાતે મકાન ખાલી કરી નાખવાના, જો મકાન તમારે બીજા ખાલી નહીં થાય તો તંત્ર શું કરશે?
અમે તંત્ર એમ કરશું કે અમે મકાન ખાલી, અમારી જાન કે તો જાન જાય તો ભલે, પણ અમે મકાન ખાલી નહીં કરીએ. અમે સામે રહેઠાણ અમારું પોતે અહીંયા રહેવાનું ને અમે પોતે અહીં સુરી ચાલશે ને અમારું મકાનની માંગ અહીં છે કે અમે પોતે અહીંયા બધે બાજુમાં આજુબાજુ બધે બનીને હાલે છે સરકાર, મોદીની સરકાર, તો અમને બી અહીંયા જ મકાન બનાવીને હાલે, બીજી માંગ નથી.
શું કહેશો તમે બેન?
આ એ જ કહેવાનું છે અમારે બી કે અમારે બી સાઠ પાંસઠ વર્ષથી અહીંયા હશે અમારો ભોગવટો, તો અમારે બી અહીંયા જ માંગણી છે તો અમને સરકાર અહીં બનાવી આપે. અમારા છોકરા બધા અહીંયા ભણે ગણે છે, અમારું બધું રોજી રોજગાર અહીં છે, અમારો ધંધો મહેનત અહીં છે અને અમારે કોઈ જમીન જાગોશી છે નહીં સાહેબ. તો અમે કાં ગણી જઈએ, કાં ગણી કયા આધારે અમે રહીએ ને કયા આધારે જઈએ અમારે? તો અમારે કઈ કાં ગણે અમારા છોકરા જીવાડવાના, અમારે રહેવાનું, અમારે તો ભાઈ કઈ સહારો તો જોઈએ ને. તમને જેવું સરકાર બનાવી આપે છે એવું અમને બી અહીં બનાવી આપો.
ગુજરાત સરકાર સરકાર તો કહે છે કે ગરીબોને આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવે છે, એ લોકોને ફાળવવામાં આવે છે, તો તમને લોકોને કેમ નથી આપતા?
હા, તો એ સરકારને જોવાનું તમારી જે અમે સાઠ પાંસઠ વર્ષથી રહીએ છીએ, તમને એકદમ નોટિસ આપી દીધી, તો અમે જઈએ કાં? અમારા તો કોઈ મકાન નહીં, કોઈ આધાર નહીં, કોઈ જમીન નહીં, કોઈ જાગોશી નહીં. અમે ગરીબ માણસ કમાઈને ખાઈએ તો અમારે કાં જવાનું? કોઈ અમારું હોય તો બી અમે જતા રહીએ રહેઠાણ પર કે અમારું કાંઈ હોય તો અમે જઈએ, પણ સરકારે એકદમ નોટિસ આપી દીધી, અમારે જવાનું કામ આ છોકરા લઈને? અને અમારા છોકરાના ભણતર બગડે, અમારા ઘર નહીં, બહાર નહીં.
ગુજરાતમાં અત્યારે કોની સરકાર છે?
ભાજપની છે.
મત કોને આપો છો?
ભાજપને જ છે.
તો ભાજપ વાળા નથી સાંભળતા તમારું?
નહીં સાંભળતા, નહીં સાંભળતા.
શું કહેશો બા તમે?
સાહેબ, અમે આ ગરીબ માણસ છે, આટલા વર્ષનો અમારો ભોગવટો છે, તો અમે આ ગરીબ માણસ છોકરાઓ નાના નાના લઈને ક્યાં જઈએ? જ્યાં બીજા એરિયાઓમાં જે મકાનો બનાવી આપ્યા, ભાડા આપે છે, એ લોકોને અમારે અમે સરકાર પાસે માંગ કરીએ કે અમને અહીંયા જ મકાનો બનાવી આપો. અમે છોકરાઓ નાના નાના છે અત્યારે, અમારા ગરીબ માણસ, અત્યારે અમારો ધંધો અહીંયા, અમારો રોજી રોટલો અહીંયા, તો અમે ક્યાં જવાનું સાહેબ? અમારી એ માંગ છે કે અમારે અહીંયા સરકાર અમને અહીંયા મકાનો બનાવી આપે. અમારી આ માંગ છે સાહેબ, બીજી માંગ અમારી ભાજપ પાસે કોઈ માંગ નથી.
અમારી અમારી દુકાનો, અમે લારી લારી પર, દુકાનો પર અમે ધંધો કરી ખાઈએ છીએ આટલા વર્ષથી, ને હવે એકદમથી અમારા પર આવે તો અમે ક્યાં જવા?
નરેન્દ્ર મોદી બસ સાહેબ, આટલા વર્ષો ક્યાં જવાનું સાહેબ? અમારે ગરીબ
હા,
બેન, ગુજરાતમાં તો એમ કે છે કે ગરીબોની સરકાર છે.
માણસ છોકરાઓ લઈને. હા, ભાજપ, ભાજપ અમારે, ભાજપ અમારે નરેન્દ્ર મોદી, અમારે એમને જ મત આપીએ સાહેબ, તો અમારે જવાનું ક્યાં અત્યારે? અમારે સાંભળશે અમારે નરેન્દ્ર મોદી જ અમારું સાંભળશે સાહેબ, અમારું કોઈ સાંભળશે નહીં.
તો પણ તમારું નથી સાંભળવામાં આવતું.
અમારો કોઈ
ઝૂંપડપટ્ટી પાડી ત્યાં બધાને સુવિધા આલી, રહેઠાણ આલ્યું, ભાડા આપ્યા, એવું અમને કેમ નહીં? અમને આપવું જોઈએ ને એવું. અમારે અહીંયા જ મકાન જોઈએ, અમારે બીજા એરિયામાં ફાવે નહીં. અને અમારે અહીંયા જ રહેઠાણ કરવાનું છે. અમારા છોકરા અહીં ભણે છે, અમારે બધું અહીંયા જ છે. એટલે જેવું બધે કર્યું મોદી સરકારે એવું અમને બી કરી આપે.
મોદી સરકાર જ્યાં અત્યારે મકાનો આપે ત્યાં અમને મકાનો આપે સાહેબ. જો સરકારી હાઈસ્કૂલોમાં અમારા છોકરાઓ ભણે છે.
કાયદાની અંદર
તો
મોદી સાહેબે એ જ એ જ કાયદો કરી નાખ્યો કે જેના ઝુંપડા પાડો એને એ જ વસવાટ આપો ગરીબોને. વીસ મુદ્દાનો કાયદો આપણે કોંગ્રેસ ઇન્દિરા ગાંધીએ કરેલો છે, એ મુદ્દા પર મોદી સાહેબ આવે છે કે જેને જ્યાં ઝૂંપડા જ્યાં ઝૂંપડા પાડો એ જ જગ્યાએ આપો વસવાટ. ગરીબ લોકો ક્યાં જાય? એરિયો.
સ્થાનિક રહીશોનું કહેવું એવું છે કે જ્યાં ઝૂંપડા પાડ્યો ત્યાં જ એ લોકોને મકાન આપો.
હા સાહેબ, એ જ મોદી અમારું કલ્યાણ કરે સાહેબ. અમારા બાળકો અમારા અહીંયા ભણે, આ સરકારી હાઈસ્કૂલોમાં મારા બાળકો ભણે સાહેબ. અને ધંધો અમારો અહીંયા છે, અમારો કોઈ રોજી રોટલો અમારો અહીંયા છે. અને અમારો પચાસ વર્ષનો અમારો ભોગવટો છે સાહેબ. અમારે ક્યાં જવાનું, કઈ બાજુ અમારો વસવાટ કરો?
સરકારને સાહેબ અમે નિવેદન કરીએ છીએ કે અમે આટલા વર્ષથી આગળ ભોગવટો છે, પચાસ સાઠ વર્ષથી ભોગવટો છે. અમુક ઘર એવા છે સાહેબ કે સવારે રાંધે છે, સાંજે નહીં રાંધતા, એવા ઘરો પડ્યા છે. એ સાહેબ ક્યાં જાય? એ સાહેબ ક્યાં જશે?
કેટલા મકાનને નોટિસ આપવામાં આવી છે?
મકાનમાં નોટિસ તો એવું કે આખી ચારસો પાંચસો પાંચસો મકાનને નોટિસ આપવામાં આવી છે સાહેબ.
અહીંયા
એમાં એવું કે સાહેબ કહેવામાં આવે છે કે તમે ત્રીસ દિવસની અંદર ખાલી કરી કાઢો. કે સાહેબ ત્રીસ દિવસની અંદર ખાલી કરવાનું આવતું નથી, સમજી લો.
આ ચારસો મકાનને નોટિસો આપવામાં આવી છે, સામે તમને વિકલ્પ કોઈ આપવામાં નથી આવ્યો કે તમે આ જગ્યાએ રહી રહી શકો છો?
ના સાહેબ, ના, એવું કોઈ વિકલ્પ બતાવ્યું નથી. ને એમાં એવું છે સાહેબ કે અહીં જે આટલા મકાનો બનાવ્યા છે, આટલા આવાસ યોજનાના બનાવ્યા છે, કે તમે આટલું અહીં કરી આપો તો એટલો તમારો આભાર છે. સરકાર આગળ અમારો નિવેદન છે કે નાના નાના છોકરા સાહેબ જે જી સાહેબ સરકાર છે હા, એ વાંહી કરી આપો.
બધે બનાવીને આલે છે સાહેબ, અમને અહીંયા બનાવીને આલે. અમારી માંગ કોઈ કહેવા નહીં માંગતા કે ચારે બાજુ બધે જ્યાં પાડે છે તેને ત્યાં જનતી જનતી પર પોતે બનાવીને આલે છે મોદી સરકાર. એવી રીતે અમારી માંગ છે કે અમારા બાળકો અહીંયા ભણે, અમારે રોજી રોજગાર નહીં. અમારા નાના નાના છોકરાઓ છે, અમારા ઘરવાળા હાથ મજૂરી મહેનત મજૂરી કરે છે. અમારે ખાવું ખાવાનું ખાવું પીવું અત્યારે મુશ્કેલ અમારું થઈ ગયું છે. અત્યારે મોદી સરકારે અમને અનાજ પાણી આલે તો અમે અનાજ કરીને બેસીએ છે. એક ટાઈમ અમારું વેતન ચલાવવું અમારા આંખોમાં પાણી આવશે. ને અત્યારે મકાન લેવું એક સપનું છે અમારે, એના સિવાય કોઈ બીજે મકાન માંગણી. અમારી માંગ એટલી છે કે બધે અહીંયા ભાડા પોતે આલે છે ને પોતે વેસવટ આલે છે, એવો વેસવટ અમારે પોતે અહીંયા જ જોઈએ છે, બીજી માંગ નથી.
અમારું રહેઠાણ અહીંયા છે, સાઠ પાસઠ વર્ષની અમારી રહેઠાણ છે. અમને પહેલેથી કીધેલું છે કે જે રહે તેનું ઘર છે ને વાવે એનું ખેતર છે. અત્યારે ત્યારના અમારા લોકો ગયડા માણસો અહીં છાપરા ઝુંપડપટ્ટી કરીને બેઠેલા છે ને અત્યારે ત્યારે આશીબાર મકાન વાળા ક્યાં સોઈ ગયેલા, તો અત્યારે ઉભા થયા છે અને હમણાં ઝુંપડપટ્ટી હટાવવા માંગે છે. તો અમારે એટલું જ કહેવાનું છે, સરકારની જોડે માગણી એટલી છે અમારા ગરીબો લોકોની કે અમારું જે છે એ જમીન બનાવીને આપો. અમારા છોકરા નાના નાના છે ને ત્યાં અમે કોઈ કેટલા ગયરા અને વિધવા માણસ હોય છે, કોઈના છોકરા નહીં, કોઈ ગયરા બેસી રહેલા છે, એમને કોઈ રોજી ખાવાનું પૈસા નથી, એવા માણસો અહીંયા રહે છે. તો એમના માટે અમે વિનંતી કરીએ કે અમારું આટલું કામ સરકાર જોડે કરીએ.
બેન, ગુજરાતમાં તો છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, પણ ભાજપની સરકાર એમ કહે છે કે ગુજરાતમાં ગરીબોની સરકાર છે, એને લઈને શું કહેશો?
તો એ તો કહે છે કે બધા બનાવી આપ્યા, ગુજરાતની ભાજપની સરકાર આલે છે, પણ અમને ને કેમ આવી રીતે કરવા લાગે છે? એટલી જ અમારે નરેન્દ્ર મોદી
તો તમારી જોડે કેમ આટલો બધો ભેદભાવ?
શી કરો, એ જ કહેવાનું છે ને. તો આ તો કોઈક વચ્ચે વિરોધ ઉઠાવે છે કે નરેન્દ્ર મોદી સુધી અમારી વાત પહોંચવા દેતા નથી ને અમારી ભારત સરકાર જો અમારી વાત નહીં જતો, અમારો મુદ્દો જાતો નથી, એટલે અમારે જવાનું છે નરેન્દ્ર મોદી સુધી અમારી વાત પહોંચાડવાની છે.
શું કહેશો તમે? તમે પણ અહીંના સ્થાનિક આગેવાન છો.
અહીંથી અમારે પચાસ સાઠ વર્ષનો અમારો ભોગવટો છે, અમારા દુકાનો છે, અમારે ઝુંપડપટ્ટી છે અહીંયા કે નહીં, બરાબર? પચાસ સાઠ વર્ષથી રહીએ છે. આજે કોંગ્રેસની સરકાર વખતે ઇન્દિરા ઇન્દિરા વખતના જે અમારે જે અહીંયા કની જે ભોગવટો આપેલો છે અમારા સરકારે, બરાબર? અહીંયા કની જે પચાસ વર્ષથી અમે ઝૂંપડું બાંધીને અહીંયા કની રહેતા હતા, બરાબર? અત્યારે અમારે લાઇટ બિલ અમારા પોતાના નામના છે, બરાબર? અમુકને અમુક ટેક્સ બિલ ભરે છે અહીંયા કની, અને તો બી છતાં એ લોકો એક મહિનાની અંદર કે મુદત આપી છે કે નોટિસ કે તમારે ખાલી કરવાનું એક મહિનાની અંદર. આવો કેવો ન્યાય સાહેબ?
આગળ સમય તું શું કરશો હવે?
આગળ સમય જે આપણે મોદી સરકાર જોડે અમારે જે અમારી વાત જે પહોંચવી હોય એ કરવાની તમારે વિનંતી વિનંતી કરીએ છીએ અમારે.
આપણી જોડે સ્થાનિક આગેવાન બીજા પણ જોડાયા છે, મહિલા આગેવાન, એમને પણ પૂછશું આપણે. બેન, શું નામ છે તમારું?
નિધિ રાજપૂત.
શું બેન નિધિબેન, અહીંયા શું ખરેખર સમસ્યા છે આ લોકોની?
सबकी समस्या यही है कि उनका एक महीने का नोटिस दे के और ये घर खाली करने के लिए बोल रहे हैं। एक महीने का वक्त होता है घर बसाने के लिए, पचास साठ वर्षों चलती है, है? और हमें क्या है, मेरे सास ससुर की जगह है और उन्होंने ये जगह मुझे दी। शादी करने के बाद मैं यहीं पे आई और यहाँ आने के बाद एक महीना में खाली कर दो, पूरी जिंदगी मैंने यहाँ गुजारी।
तुम शादी करके भी यहाँ आए और अभी मकान खाली करने को बोलता है।
अभी नहीं, शादी को भी तेईस साल हो गए, तेईस साल गए। उसके पहले मेरे सास ससुर रहते थे और तेईस साल से मैं यहाँ पे हूँ। मेरे ससुर ने, मेरे सास ससुर भी गुजर गए, मुझे ये मिल्कियत दिए गए कि हाँ बहुत तुम ठीक से रहो। आइए लोग कहते एक महीना खाली कर, एक महीना में कोई घर गृहस्थी बसाई जा सकती है जो पचास साठ वर्षों से बसाई गई है?
सरकार से आपकी क्या अपेक्षा है?
अपेक्षा सरकार को ये है, उनको डेवलप करना करे, लेकिन जनता को दुखी मत करे, जनता को भी सुखी करे, जिससे हम लोगों ने उनको बनाया है वो हमारा ध्यान दे।
આપણી જોડે સ્થાનિક બીજા એના આગેવાન છે, એમને પણ પૂછીશું આપણે. શું નામ છે તમારું?
દુર્ગેશભાઈ.
દુર્ગેશભાઈ, શું છે એની સમસ્યા?
અહીંની સમસ્યા એવી છે કે છવ્વીસ તારીખે આઈને બધા નોટિસો જાહેર કરી ગયા છે કે તમે ત્રીસ દિવસમાં તમારા ખાલી કરી દો, નકર જે તોડવામાં આવશે એ તમારી પાસે ચાર્જ વસૂલ કરવામાં આવશે. અહીંયા લગભગ ચારસો થી પાંચસો દુકાનો છે અને આઠસો થી નવસો મકાનો છે. બધા રહીશોને નોટિસો આપી દીધી કે ભાઈ ત્રીસ દિવસમાં તમે જાતે ખાલી કરી રાખજો. પણ આટલા વર્ષોથી રહેવાસી પચાસ સાઠ વર્ષથી લોકો છે, હજી ઇન્દિરા ગાંધી વખતના મકાનો છે હજી જ બી હાલમાં હાજર છે અહીંયા. એટલે આ ગુજરાતમાં આની અંદર કહેવામાં આવ્યું છે કે તમે ત્રીસ દિવસમાં નહીં ખાલી કરો તમે જાતે તોડી નાખશું, તો ત્રીસ દિવસની અંદર તમે ખાલી કરી આપજો અમને. એટલે આટલા વર્ષોથી રહેવાવાળા, ધંધાવાળા, નાના મોટા રોજગાર કરવાવાળા એ બધા વેચી ગઈ, ખાલી કરીને જશે ક્યાં? અમુક અમુક વિસ્તારોમાં મકાનો બનાવે છે, નાના વડીલોના ઉંમરલાયક વ્યક્તિઓ છે, ઓલાના મકાનોમાં કઈ રીતે ઉપર નીચે ચડીએ કે એટલે નાના રૂમમાં એ લોકો સમાવેશ નથી, સુવિધા નથી આ કે આપી. એટલે અડધા મકાનો સરકારના હોય, બે પાંચ મકાન આપીને બધાને છૂટા છાડા નાખી દેવાના.
તમે અહીંયા સ્થાનિક કોર્પોરેટર કે કોઈ વિધાયક જોડે તમે આની મુલાકાત થઈ છે? આના
મુલાકાત અહીંના ધારાસભ્ય અહીંના ધારાસભ્ય કોર્પોરેટર બી સારા છે, અમારા સમક્ષ છે. પણ આ કયા રાજકારણ રમાય છે કે બાપુનગરની અંદર હાઉસિંગ બોર્ડના પ્લોટની અંદર, બાપુનગરની અંદર હાઉસિંગ બોર્ડના પ્લોટની અંદર એ બી વિદ્યાલય સ્કૂલને કાયદેસર કરી આપી છે. ધન્વંતરી હોસ્પિટલને ભાડે આપી હતી નવ્વાણું વર્ષના રૂપિયા ભાડે. તો એ વર્ષના અમે આના એને પહેલાના છીએ લોકો.
સાહેબ, બાપુનગરની વાત કરીએ તો હમણાં ત્રણ દિવસ પહેલા ન્યૂઝપેપરમાં પણ વાંચવામાં છાપવામાં આવેલું હતું કે બાપુનગરમાં કોર્પોરેશનના સો કરોડના પ્લોટ ઉપર પણ તંત્રના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા દબાણ કરવામાં આવેલું છે, એને લઈને શું કહેશો?
આ તો વર્ષોથી, આજ નથી, સાઠ વર્ષ પહેલા સુધી સરકાર જાગી નથી. આ સાઠ વર્ષ પછી એકદમથી જાગી ગઈ કે જગ્યા અમને ખાલી કરી આપો. તો સાઠ વર્ષ પહેલાથી રોડ કટિંગ, રસ્તા કટિંગમાં કોઈ નડતર નથી. રોડ રસ્તા મોટા કરી શકો, પણ આવું સામૂહિક ખતમ ના કરો અમને લોકોને. અહીં આટલા વર્ષોથી રહેવાસી છે, એ લોકોને રહેવા દેવા આ જગ્યા પછી આ લોકોને જંત્રી પૈસા લઈ લીધા છે, અમે બી પૈસા ભરવા તૈયાર છે, અમને બી અમારી જગ્યા કાયદેસર કરી આપે. અહીંથી ખાલી કરીને બીજે મોકલવાથી કોઈ મતલબ નહીં, રોજી રોજગાર બધા છીનવાઈ જાય ને પબ્લિક પરેશાન થઈ જાય. ને નાના મોટા રહેવા રહેવાવાળા અમુક લોકો રોજ લાઈન રોજ ખાવાવાળા, રોડ પર મજૂરી કરવાવાળા, એ કેપેસિટી બહાર છે કે બીજી વાર સપનું છે મકાન અમે ના લઈ શકીએ. સરકારને એટલી અપીલ છે, જે બી કરો પબ્લિક માટે, હિત માટે સારું કરો.
શું કહેશો બેન તમે?
અમે તો સાહેબ એ જ હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા મકાનો અમને અહીંયા જ આપે, કારણ કે અમારો ધંધો પાણી બધું અહીંયા જ છે. અમારા છોકરા ભણવા ભણવા વાળા બધા અહીંયા જ છે. તો અમારા લોકો જે બાલિકો અહીંયા અમારો ધંધો છે ને અમે બીજી જગ્યાએ અમારે કેવી રીતે સેટિંગ કરવાનું?
કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો?
અમા- અમારી ઉંમર જ પિસ્તાલીસ વર્ષની છે. હું જ્યાંથી બચપનથી છે, મારા દાદા દાદીનો એ પહેલા વર્ષથી મારા સિત્તેર વર્ષના રૂપી છે,
અત્યાર સુધી તંત્ર ના જાગ્યું ને હવે કેમ જાગ્યું? ચાલીસ વર્ષે કેમ જાગ્યું?
ચાલીસ વર્ષે અમે હવે અમે જોવા મળ્યું કે આવી રીતે મારા દાદા દાદી પણ અહીંયા જ હતા, એમને જન્મ લઈને નાના મોટા અમે બધા અહીંયા જ રહ્યા છીએ. અને અત્યારે અમે એકદમ ક્યાં ગાડી અમે અમે સંચાલન કરીએ, અમે બધા સાથે રહીને જ રહેલા છીએ. અને અમે એવું અત્યારે બી કહીએ છીએ કે બધા સાથે મળીને જ અમે અહીંયા રહીશું, અને તોડવા બી આવશે તો અમે બધા સાથે મળીને જ સામનો કરીશું. ભલે વીસ ત્રીસ વર્ષ પહેલા બી આ હતા ત્યારે સામનો કર્યો હતો અને અત્યારે બી કરીશું અમે બધા સાથે મળી. એટલા માટે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે અમે જ્યાં છીએ ત્યાં જ અમને લોકોને આપો, અમને બીજે ક્યાં જવાની જરૂર નથી.
અન્ય નાગરિક પણ આપણી સાથે જોડાયેલા છે, એમની પાસેથી જાણવાની કોશિશ કરીશું. શું નામ છે તમારું?
મારું નામ ભાવેશ છે. અહીંયા બાપુનગરમાં મારા દાદાથી લઈ અને અત્યાર સુધીમાં અમારી પેઢી ચાલે છે બાપુનગર ચાર રસ્તા ઉપર. અને દુકાનો છે અમારી સિત્તેરથી એંસી વર્ષ જૂની દુકાન છે. અને તંત્રએ એવું કીધું છે કે એક મહિનામાં તમારી દુકાનો તોડી પાડવામાં આવશે. હવે અમે એ લઈને હેરાન છીએ કે આ સિત્તેરથી એંસી વર્ષ જૂની પેઢી અમારી લઈ અને અમે કઈ બાજુ વસવાટ કરીએ અને અમારે કઈ રીતે ધંધો જમાવવો, અને અમે એટલા હેરાન છીએ કે એની કોઈ હદ નથી.
શું અત્યાર સુધી તંત્રને ખ્યાલ નહોતો આના વિશે?
અત્યાર સુધી તંત્રને ખ્યાલ હતો, પણ કોઈ દિવસ આ રીતે નોટિસ આપવામાં આવી નથી. અને રોડ કટિંગ હોય તો રોડ કટિંગ પણ બધું કરી નાખ્યું છે. રસ્તાઓ મોટા છે બાપુનગર ચાર રસ્તા ઉપર, અને સર્કલ પણ મોટું બની ગયું છે. અને કટિંગ આજથી સત્તર વર્ષ પહેલા આવી ગયું છે. બધા રોડ મોટા થઈ ગયા છે. કોઈ જાતની હેરાનગતિ નથી રોડ ઉપર, પબ્લિકને પણ નથી, ટ્રાફિક પણ જામની સમસ્યા નથી. અને નાના વેપારીઓ રોજગાર ભીડભંજનમાં કરી ખાય છે. એ રોજગાર રોજ લઈને રોજ ખાવાવાળા માણસો છે, બરોબર છે. અને એમાં એ લોકોનું તંત્રનું કહેવું એવું છે કે આમાં એક બી રોડ ઉપર લારી ગલ્લા કોઈ પણ જોઈએ નહીં. તો સમજો તમે કે સમથિંગ ત્રણ હજાર લારીઓ ઊભી રહી છે ભીડભંજન રોડ ઉપરથી ખોડિયારનગર સુધીમાં. હવે ત્રણ હજાર લોકોની રોજગારી લૂંટી લઈને સરકાર શું લઈ લેશે? અને સર આ
આ તો ગરીબોની રોજગારી લૂંટવાની વાત થઈ ને.
આ ગરીબોની રોજગારી લૂંટવાની વાત થઈ રહી છે. અને રોજ રોજ રાત્રે સવારથી છ વાગ્યાથી માંડી અને બાર વાગ્યા સુધી દબાણની ગાડીઓ આવે છે અને એટલા હેરાન કરે છે કે કોઈ એની હદ નથી. અને અમારી લારી ગલ્લા બધું ઉપાડી જાય છે અને રોડ ઉપર બિલકુલ ટ્રાફિક થતો નથી અને રોડ પહોળા છે અમારા સાહેબ.
ગરીબોની લારીઓ રોડ ઉપરથી ઉપાડી જાય છે તો આ તંત્રના જે અધિકારીઓ છે એ લોકો બધા ગેરકાયદેસર દબાણો કરે છે, એ લોકો ઉપર કેમ બુલડોઝર ફેરવવામાં નથી આવતો?
એ અમને ખબર નથી, પણ અમે
એ પૈસા વાળા છે, અમે ગરીબ છીએ.
એ પૈસા વાળા છે એટલે એના એના એને મકાન ઉપર બુલડોઝર નથી પડતું.
અમારું ગરીબ લોકો કોઈ નથી સાંભળતું સાહેબ, એનું બધું સાંભળે છે પૈસા વાળા બધા.
અત્યારે કટિંગમાં આવ્યું ને એટલે સો કરોડનો દાવો મેક્યો, ઝુંપડપટ્ટી પાડવાનો દાવો મેક્યો, નોટિસ બધાને હાઉસિંગ બોર્ડની આપવામાં. તો સાઠ થી સિત્તેર વર્ષ પહેલા તમે કર્યું શું?
તમે કરીશું અત્યારે સો કરોડનો દાવો મેક્યો તમે અમારી ઝુંપડપટ્ટી પર, અમારા આજુબાજુના કોમ્પ્લેક્સમાં, દુકાનો પર, અમારા આગળ પડતા માણસોની પણ. તો તમે આટલા વર્ષ સો કરોડનો દાવો તમારે ક્યાં સુધી ગયેલો હતો?
બેન, હમણાં બે દિવસ પહેલા પેપરમાં આવ્યું હતું, અહીંયા બાપુનગરના બે કાઉન્સિલર છે, એ લોકોએ પણ ગેરકાયદેસર જગ્યા ઉપર બાંધકામ કરેલું છે, એને લઈને શું કહેશો?
જે આવતું હશે કટિંગ ને દસ ફૂટ, પાંચ ફૂટ, પંદર ફૂટ આવતું હશે, તમે કાયદામાં કરી લો. પેલા બી કાપેલી ગઈ બી હજી બી તમને એવું લાગતું હોય તો તમે હજી બી લાગતું તમને હજી બી એવું લાગતું હોય તો તમે કટિંગ કરી શકો છો. અમને એનો કોઈ અધિકારી નથી, પણ તમે હલકેસી મેદાન મારવાનું કરશો એ અમને ઓપ્શન લાગશે બહુ ખરાબ ને એના માલકીને અમે નહીં, તમે થશો એના ભોગીદાર, તમે સરકાર થશો, અમારે કઈ નહીં.
આ તમારી સમસ્યાને લઈને તમારા અહીંયા સ્થાનિક ધારાસભ્ય કોણ છે?
દિનેશ કુશવાહા.
દિનેશભાઈ કુશવાને તમે રજૂઆત કરી છે?
આ કરી છે.
એના દ્વારા શું કહેવામાં આવ્યું તમને?
એ કઈ ક્યાં જવાબ આલતા નહીં, શાંતિ રાખો શાંતિ રાખો એટલું કહી દઉં છે. બાકી કોઈ હજી રસ્તો આવ્યો નથી એનો, એનો ન્યાય મળ્યો જ નહીં. કાયદામાં આવશે એ પાડશે, પણ તોડવાનું છે તો તોડવાનું જ છે કે આવી ધમકી આલો છે અમને. અમે ધમકી માટે જ કરીએ છીએ.
કોણ ધમકી કોણ આપે છે?
બધે ભાજપની સરકારના અંદરથી આવી ઓફર અમને આવે છે કે તો પડવાનું, મેદાન વાળી નાખવાનું છે, પાડી નાખવાનું છે, કઈ તમને મળવાનું નથી.
શું ઓફરો શું આવે છે?
આજુબાજુના પ્લોટ ખાલી કરવાનું છે ને ઝુંપડની પટ્ટી પાડી તમને કઈ નહીં મળવાનો.
તમે મત કોને આપેલા બેન?
અમે ભાજપને જ અત્યારે આલે છે.
તો ભાજપ વાળા તમને ધમકી આપે છે?
ધમકી બધા આજુબાજુ ખોટી ઓફર અમને મોકલે, તમને ઓફર મોકલે, તમને ઓફર મોકલે છે, એના માટે અમે ઓપ્શન કરીએ છે કે તમે અમારે નહીં કઈ ઉતારો, કોઈ ઉધાર ઉતારો અમારો.
ભાજપ ને કોંગ્રેસ શું કરે છે એ જ ખબર નહીં પડતી. અમારે તો કોઈ મતલબ જ નહીં. ભાજપ બી એની જગ્યાએ છે, કોંગ્રેસ બી એની જગ્યાએ, પણ અમારે ઝુંપડપટ્ટી પાડવી જ નહીં. અમારે ચારે બાજુ રહે ને અમે જેવા જેવા અમે બધા સંબંધી છીએ ને એવી રીતે જ રાખો અમને. અમે બીજી જગ્યા.
અહીંના સ્થાનિક નાગરિક બીજા પણ છે આપણી જોડે, આપણે એમને પણ પૂછીશું શું છે ઘટના. શું આપણું નામ જણાવો?
સંજયભાઈ ગુપ્તા નામ છે મારું સાહેબ.
સંજયભાઈ ગુપ્તા, આ અહીંયા અહીંયા તંત્ર દ્વારા ત્રીસ દિવસમાં મકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવેલી છે, જેમાં ચારસો મકાનને નોટિસ આપવામાં આવી છે, એને લઈને શું કહેશો?
સાહેબ, આજે લગભગ સાઠ એક વર્ષ થઈ ગયું બાપુનગરમાં અમને વસે. સાઠ વર્ષની અંદર એ ટાઈમ પર એવી વિદ્યાલય બધું ખેતર હતું, એવી વિદ્યાલય વાળો બધું બનાવીને સ્કૂલ ત્યાં બનાવીને એને જંત્રીના પૈસા ભરીને એને કાયદેસરથી કરી આપ્યું છે. અને ધનન મંત્રી અમારા સામે કચરા પટ્ટી હતી ને એ ટાઈમ પર એના દવાખાને બનાવીને નવ્વાણું વર્ષના ભાડે પર એમને બનાવી આપ્યું, બધું લીગલી બધું કરી આપ્યું. તો અમે બી સાહેબ જંત્રીના પૈસા ભરવા માટે તૈયાર છે સરકારના સામે, ને અમને બી જે લીગલી થતું હોય અમને લીગલી બધું કરી આપે. આજે એટલા વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. આ બધા બિચારા મેક્સિમમ રોજ કમાવો રોજ ખાવા વાળો એરિયો છે.
આને લઈને તમે સ્થાનિક ધારાસભ્ય અને સ્થાનિક કાઉન્સિલરને રજૂઆતો કરી છે?
સાહેબ, અમે દિનેશ કુશવાહા જોડે બી ગયા હતા, પ્રકાશ ગુજ્જર જોડે બી ગયા હતા, અશ્વિન પેથાણી જોડે બી ગયા હતા, બધા જોડે રજૂઆત બધા જોડે થઈ છે.
તો એ લોકો એ લોકો તરફથી શું આશ્વાસન આપવામાં આવ્યું?
એ બધા આશ્વાસન આપે છે કે અમે બી તમારા સરકારના સામે પ્રશ્ન મૂકશું, સરકારના સામે તમારો પ્રશ્ન મૂકશું, એને તો કોઈ તો કોઈ રસ્તા આવશે. પણ સાહેબ, અમને નથી લાગતું કે અમારો કોઈ રસ્તો આવે.
સાહેબ, અત્યાર સુધી તો કોઈ રસ્તો આવ્યો નથી, આટલા વર્ષ થઈ ગયા. હવે તમને ઓચિંતાનો આ લોકોને નોટિસ દેવામાં આવી છે, તો તમે એ લોકોને પ્રશ્ન કર્યો તો?
પ્રશ્ન કર્યો હતો ને, એ કહે છે કે બોલે દિનેશ કુશવાહે કીધું કે જે અહીંયાના આપણે એમએલએ છે કે બોલે અમે ખાલી બોલે અહીંયા બોલે જે ચારસો ના દબાણ ખાતા હટાવવા માટે અમે બધું મૂક્યું છે, બરોબર? તો આ તો દબાણનું નથી, આ રોડ કટિંગ નું છે ને રોડ કટિંગ નથી અને એની અંદર અમે તૈયાર છીએ. પાંચ ફૂટ દસ ફૂટ જેની દુકાન મકાન જતું હોય એના માટે અમે એગ્રી છીએ, એના માટે એગ્રી છે. પણ આ તો આખી જે અહીંયા મેક્સિમમ પચાસ સાઠ વર્ષથી રહે છે એ બધું આખું ખાલી કરવા માંગે છે.
ચાર પ્લોટ ખાલી કરવાનું માંગે છે, એ કેવી રીતે અમે ખાલી કરીને કેવી રીતે આપીએ એમને? કે ચાર પ્લોટ રહેઠાણ એમને થઈ ગયેલું છે, બધું રહેઠાણ ને મળી ગયેલું છે. કોમન પ્લોટ હતા તો રહેઠાણ વાળા જ ભર્યું છે ને એમને.
શું કહેશો બા તમે?
હું એમ કહું, અમારા વર્ષો એટલા વીત્યા.
અહીંયા અહીંયા કેટલા વર્ષથી તમે રહ્યો છો?
અમે મુદલની તો હાથ સિત્તેર વર્ષ થયા.
સિત્તેર વર્ષથી અહીંયા રહ્યો છો?
હા.
શું તકલીફ શું છે કયો?
તકલીફ અત્યારે ઘણી છે, પણ હવે શું કરીએ, કોઈ કહેવાય એટલું બધું.
કોને ના કહેવાય?
સાંભળો, અમારા ઘરવાળા ખોખા કરતા, એ ઈ લઈને લાકડાની થેલી લાવતા ને લાકડા ઉપર રાંધેલું છે. હવે આ બધું થયું છે તો હવે માંડ ગાડી પાટે સડી ત્યાં તમે કહો અમારે છાપરા પાડવા. અમે પાટિયાના મકાન કર્યા પછી હા. અમારું
શું તમે શું તમે તંત્ર પાસે બા શું અપેક્ષા રાખો છો?
તંત્ર પાસે હું અપેક્ષા રાખો? અમને આયા બના બના બીજે બનાવે, પણ જરીક મકાન સારું જોઈએ મારે.
મકાન સારું જોઈએ.
હા, આઈને બનાવો, પણ અમને અધર રહેવા તમારે દેવો તો ને આધાર. હા, ભાડે મકાન.
આ હતા સ્થાનિક અહીંના આગેવાનો. એ લોકોનું એવું કેવું છે કે ભાઈ, તંત્ર દ્વારા અમને અહીંયા ને અહીંયા મકાનની સુવિધા આપે.
એમને કીધું કે ભાઈ અહીંયા વસવાટ ના કરશો તમે. આજે કરે છે તો ભાઈ અમે એ જ કરીએ છીએ કે ભાઈ જે બી જેનું મકાન જાય છે એ લોકોનું મકાનના બદલે મકાન આલો.
મકાન સામે મતલબમાં મકાન કરી આપો.
આપો, પેલા તમે આપો, પછી તમે તોડો જેનું તોડવું હોય. આ લોકો ક્યાં જશે? ગરીબ માણસ, ગરીબ જનતા જે ત્રણ ત્રણ પેઢીઓથી અહીંયા રહે છે એ ક્યાં જશે?
શું તંત્ર પાસે શું અપેક્ષા રાખો છો?
અપેક્ષા એ જ રાખીએ છીએ સાહેબ કે તમે જે તોડતા હોય, જે ન્યાયની વાત છે, તમારે કદાચ દસ થી પંદર ફૂટ લેવાની ઈચ્છા હોય, જે તમારે રોડ પ્રમાણે તમારે જેટલું લેવું હોય કટિંગમાં એટલું લઈ લો.
એના માટે આપવા માટે તૈયાર છીએ સાહેબ, બરોબર? પણ આજે એવી વિદ્યાલયને તમે લીગલી બધું કરી આપ્યું છે, એવી રીતે અમને બી લીગલી કરી આપો ને. આજે ધનન મંત્રી જ્યાં કચરા પેટી હતી ત્યાં પાંચ માળની બિલ્ડિંગ બનાવી દીધી, દવાખાનો બનાવી દીધો, એમને લીગલી કરી આપ્યું છે, એવી રીતે અમને બી લીગલી કરી આપો.
ગેરકાયદેસર જગ્યા હતી ત્યાં બાંધકામ થઈ ગયા અને એ જગ્યા પણ સરકાર દ્વારા લીગલી કરી દેવામાં આવી છે. તમારી એવી જ માંગ છે કે આ જગ્યા પર અમને લીગલી કરી આપો.
અમારે આ જગ્યા છોડીને જવું નથી, બાપુનગર છોડીને જવું નથી. હા, રોડ કટિંગ ની અંદર જે પાંચ ફૂટ દસ ફૂટ જે આવતું હોય એ આપવા માટે અમે સામેથી તૈયાર છે. એ સરકારની બી જરૂરત નહીં પડે. સરકાર બોલશે કે અમને ભાઈ પાંચ ફૂટ યા દસ ફૂટ અમને રોડ કટિંગ જોઈએ તો અમે પોતે અમારા હાથે બધું તોડી નાખશું, અમારા હાથે બધું પાડી દઈશું. એ
શું કહેશો કાકા?
મારું નામ નગીનભાઈ રામુભાઈ પટની છે. હું એક જ અપેક્ષા રાખું છું, મોદી સાહેબ બોલેલા છે કે ઝૂંપડું ત્યાં મકાન, આમાં આમાં એમની ઉપર અપેક્ષા રાખે છે, બીજું કાંઈ નહીં. જ્યાં એમને બોલી જાય છે એનું વચનનું પાલન કરે. જ્યાં ઝૂંપડું ત્યાં મકાન, મોદી સાહેબ બોલેલા છે, એના વચન ઉપર અમે બંધાયેલા છીએ.
અહીં સ્થાનિક સમસ્યા લોકોની એવી છે કે મોદી સાહેબે કીધેલું છે કે જ્યાં ઝૂંપડું ત્યાં મકાન. બસ એક જ અપેક્ષા છે એના સ્થાનિક લોકોની.